Ahmedabad ની ગુફા ગેલેરીમાં મહિલા આર્ટિસ્ટોનો આર્ટ શો શરૂ. Gujarat વિઝ્યુઅલ વિમન્સ આર્ટિસ્ટ એસોસિએશનના ઉપક્રમે મોન્સૂન 2 આર્ટ શોની શરૂઆત કરવામાં આવી છે. આ વિશેષ ગ્રુપ આર્ટ શોમાં 32 મહિલા આર્ટિસ્ટોના પેઇન્ટિંગની કલેક્શન રજૂ કરવામાં આવ્યું છે. એસોસિએશનના કન્વીનર હંસા પટેલ અને નયના મેવાડાએ જણાવ્યું હતું કે અહીં જે પેઇન્ટિંગ રજૂ કરાયા છે તેમાં દરેક આર્ટિસ્ટની ચોમાસા પ્રત્યેની ઇમેજને કેનવાસ પર જોવા મળે છે, જેમાં પ્રકૃતિના રંગો સમાન પણ સુંદરતા જોવા મળી રહી છે. 29 જૂન સુધી દરરોજ 4થી 8 સુધી આ આર્ટ શો જોવા મળશે. રંગોથી મોન્સૂન વ્યક્ત ચિત્રકારો દ્વારા કરવામાં આવ્યું છે તે ખૂબ જ અદ્ભુત છે. મોન્સૂન ટાઇટલ પણ આર્ટ શો માટે ખૂબ જ અદ્ભુત લાગ્યું છે. વિમેન્સ આર્ટિસ્ટ દ્વારા કલર પેલેટની ચોઇસ સિઝન અનુસાર પરફેક્ટ કરવામાં આવ્યા છે.
અત્યારે મોન્સૂન 2માં અમારો Gujarat વિઝ્યુઅલ વુમન આર્ટિસ્ટ એસોસિએશને એક ઊભું કર્યું છે. પહેલાં ગયા વર્ષે હતું 2024માં, આ વર્ષે 2025માં બીજું છે. એમાં 25 એક બહેનોએ ભાગ લીધો છે અને સારા ડ્રોઈંગ કર્યા છે, સારા પેઇન્ટિંગ બનાવે છે. હવે ધીરે ધીરે બહેનોનો પ્રગતિ થતી રહી છે અને પ્રગતિ થતી રહે એવી મારી શુભેચ્છા છે. બીજું કે દરેક બહેનો જે પાર્ટ લે છે અને સારા પેઇન્ટિંગ બનાવવાની પ્રેરણા એમને મળે છે, જે એક્ઝિબિશન જોવાથી ઘણી પ્રેરણા મળે, તો એ લોકો સારા પેઇન્ટિંગ કરી શકે. આ ગેલેરીમાં, ગુફા ગેલેરીમાં આજે 24/6/2025થી તો રવિવાર સુધી આ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
ચોમાસું હોય એટલે સ્વાભાવિક છે કે ડાર્ક અને તેમાં પણ બ્લુ શેડ વધારે જોવા મળે. શોમાં રજૂ થયેલા પેઇન્ટિંગ કોઈ ગ્રે ટોનમાં વાદળ સર્જ્યા છે તો કોઈએ વાતાવરણ અથવા તો લાઇટ થકી ચોમાસાને વ્યક્ત કર્યું છે. બધા સાથે મોન્સૂનમાં કેટલાક આર્ટિસ્ટે સ્ત્રીના વિચારોના વાદળ થકી રજૂ કર્યા છે. આ બધા સાથે મોન્સૂનમાં કેટલાક આર્ટિસ્ટે સ્ત્રીના વિચારોના વાદળો સર્જ્યા છે અને સ્પાર્ક થવા છતાં ચહેરા પર શાંતિ સર્જાય તેવી રજૂઆત કરી છે. આ અદ્ભુત પેઇન્ટિંગ શો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.